નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા અધ્યક્ષ અનામી શરણની સુપુત્રી પ્રિયાંશીનો જન્મદિવસ છે. તે નિમિત્તે સેક્યુલર ગુજરાત ન્યૂઝ પરિવાર તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ જ આગળ વધો અને તંદુરસ્ત જીવન જીવો એવી શુભેચ્છાઓ. ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશના સોશિયલ મીડિયાના અધ્યક્ષ અનામી શરણની સુપુત્રી પ્રિયાંશીનો જન્મદિવસ છે. તે નિમિત્તે સેક્યુલર ગુજરાત ન્યૂઝ પરિવાર તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો અને તંદુરસ્ત જીવન જીવો એવી શુભેચ્છાઓ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.